જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આજે આપણે હાલે છે ગુંદા નથાણું બનાવું. તે જો ગુંદામાં થરિયા કાઢું.
એટલે હઈ દુખ લેવો તને મને તો શીકણા હાથ થાય ગમે નહીં.
ખાવું હોય ને ભાઈ, મારી મમ્મી એવા હાટું કોઈ દી આથણા નથી બનાવતી. બોલો ગુંદાના
મન શીકણા શીકણા હાથ થાય ના મજા આવે.
ખજૂર પાક ના બનાવે,
આપણા હાથ ભરાય ને એવું આપણે બહુ ના કરીએ. જોતા ઈ ઓલે રોટલો ઉપર
આપણે બધું કરે. હું પહેલી વખત બનાવું, મેં કોઈ દી બનાવ્યા નથી ગુંદાના આથણા. ટ્રાય કરું હું, ટ્રાય પૂરતા પહેલા કેટલા કિલો એક હે?
કિલો એક. હા,
હા, એટલા કિલો એક જેટલા બનાવું. પછી જો ભાવીએ તો થોડાક વધારે બનાવી નાખ્યું, ક્યાંકથી ગુંદા લઈ આવ્યું, કારણ કે આપણે તો ગુંદો કપાઈ ગયો કાલ, જોઈ લીધું બધા બ્લોકમાં.
બે ડાયરખા છે એમાં છે ગુંદા.
જ્યાં ઠરિયા કાઢીને પછી એમાં હળદર ને મીઠું હે ને ભેરવી, અને કેરી આપણે આગળ જાજી છે ને એટલી જ છે, એમાં રોડવવાનું છે. પણ કિલ્લા એક ના છે એટલે વાંધો ના આવે. પછી જાજા કર્યું ને તો એમાં પછી લઈ લેવું બીજી કેરી, એટલે કેરીને પાણી થઈ જાય ને ગુંદા ભેગું.
ખટાશ પકડી જાય ને તો આમ શીકાશ ના રહીએ એમ. જય શ્રી કૃષ્ણ બધાય દાયરાને.
હા રે લે હવે
હવે તું બોલી લે પછી મારો વારો આવે ને.
કઈ નહીં, મેં ક્યાં ના પાડી. જય શ્રી કૃષ્ણ.
મેં કીધું ઈલા પ્રથમ જય શ્રી કૃષ્ણ કરી લે પછી હું નિરાયતી કરું. અને આન કરતી કે ગોપી મને ઉલાર્યો કરે ની વાહેથી.
આપણે જો વાહિંદાનું ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, રોટલી ને રોટલા ની બધું બાકી રહી ગયું આજ, પણ હું અટાણમાં આ કરી નાખું ને તો પછી બે ત્રણ પડી ગયા આજ છે ને,
આજે છે સોમવાર, ગુંદુ ગયું હાથમાંથી જો લહરી જાય ને એટલે ઓટા નીચે પડી જાય. આ સિક્કા વાળા હોય ને એટલે લહરે બહુ. અને ઠરિયા હે ને ક્યાંક શેટા નાખી આવજે, નકર કોકને જો પગમાં સોઠીએ ને તો પાછા ઉખડશે નહીં,
અટાણે તાજે તાજે જ નાખવા જવા જો હાથ પહેર્યા ને ત્યાં,
નકર એમાં સોટી જાય.
નકર આમાં સોટી જશે વાઈટ કમાં ઉખડીએ નહીં. એ સોરામ
બાતે ફૂફાડ પૂરો નહીં, ઓલી મીંદડી ફૂફાડો માર્યો,
બાજ્યા નહીં ભૂરા તો ઓય ભૂરાન પન્નું કપાઈ ગયું, મીનડી આવી ગઈ, ભૂરો છે ને એને ટકવા નથી દેતો.
ફર દરન જે ફૂફાડો માર્યો ને
હવે બાંધવું હવે અહીંયા હવે પાકી નો કેવું ફોહલાવા દે.
એ નથી મારી લે પંજો. બીક લાગે ને કે બસાવને વળી બટકો ભરી એ જાય અંદર, બસાવને ખાહે નહીં ને.
અને જો જસ્મીન ને જયદીપ ગયા છે, ના ખાય તો મારી નાખો, એ
રામા પીર બે આવી ગયું, વાંધો નહીં, એક શીખ આવે તો વહીમું.
ખાય તો ભૂરો મારી નાખું બસાવને. જસ્મીન ને જયદીપ બે ગયા છે વાડીએ, મારા પપ્પા ગયા લાલપુર.
જસ્મીન વાડીએ ગયો છે, ઈલાબેન ને કઈ ખબર ના હોય. ધતિંગ 12:30 છે અને જયદીપ ગયો ટ્રેક્ટર મૂકવા.
ધતિંગ 12:30 કઈ નહીં, મને નથી ખબર.
મને બધી ખબર હોય, ટ્રેક્ટર મૂકવા ગયો ને જસ્મીન ગયો.
વાડીએ જવાનું કેતો તી ખબર.
હા, જસ્મીન ગયો છે હરાયો બુરવા. અને આપણે અટાણામાં ટાઈમ મળ્યો નથી, રોટાવેટર આવી ગયું છે, થોડુંક હજી હાંકવાનું બાકી છે ને તે.
ટ્રેક્ટર આવી ગયું હે પાછું. મારી મમ્મી હાલો રોટલી હવે બ્લોગનું પછી કન્ટિન્યુ કરી.
જો આવી પડી રોટલી મારે માથે.
તો તમારે આવું ના કરવું, રોટલી ના કરવી.
અને જો અમારે ગોપી હાથિયું ખાઈ જાય કાલા, એને બહુ વાલા.
હે મમ્મી, આ નથી કરવું, રોટલી નથી કરવી, બધા કરવું
અને જો બધે બબે વાર નાખી દીધી ને તે બધા ખાવા માંડ્યા. અને
રોટલી ભેગા રોટલા બનાવવાના.
ઈ મારું કામ નહીં, મેં કહી જો આ બધા અહીં હસવાના. જો અહીં જો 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 આવ્યું, જો આવ્યું. ઉમણી તું તો જા, પણ વિડીયો તું ઉતારવા દે બસાનો. જોતા જોતા ટેણિયા મેણિયા કબાટના ખાનામાં ખોઈ દીધા. જો તન છે એ અવાજ નહીં, જાવ દે મીંદડી. આ જો ને પણ એક ટી ટી જો આવ્યું, જો આવ્યું. પણ તું તો ઉમડી જા, વચમાં વિડીયો તું ઉતારવા દે. જોતા ભાઈ શેઠી આ મીંદડી એવી, આ તો હોજી છે, થારું છે, નકર બાપા બસ આપા. હા જો ભાઈ, જો જો. હા જા, જો આ એક હાથ આમણું કરીને હું તો આમાં દેખાતા નથી. ઓયલું જો સાનમોનીનું થઈ રહ્યું. <laughs> એ તો જો જો ગુંદાને ઠરિયા કાઢી લીધા ને હવે જો ભરવા ચાલુ કરી દીધા.
કે આમ કર પાછા હે ને આખા ડખ ડખાવવા પડે.
અંદર ભરવું પડે ને મીઠું ને હળદર ને
પછી આમ કરીને આમ કરી નાખીને એટલે આખા એમ ભરાય.
પાછા ઊંધા સીધા કરી ક્યાંક ઠલવાઈ જાય નહીં.
આમ કરીને આમ કરી નાખી.
હમ આ તો ભાઈ ઉકલે ને ઉકલે
हमको सब कुछ आवड़ता है, तुमको कुछ नहीं आवड़ता।
ના, હમકો નહીં આતા ભાઈ. જોતા ઈ જોઈને જ મને તો કીમે થાય, હું ભૂખ સડી જાય.
ખાય હે ને?
ખાય ત્યારમાં તો કીને ભાવે નહીં.
ના ના, ભૂખ સડી
આ તો ભાઈ એક ઉકલવાનું કામ છે, ઉકલે તો થાય.
ઉકલાવવું પડે ભાઈ, કોઈ ગામના ના કરી દે, આપણે જ બનાવવું પડે.
ગામના થોડા બચાડા ખાવા આવે અહીંયા, ખાવું હોય કરે એવું છે ભાઈ.
હજી મસાલો આ એક બહુ હોય વહેમું હોય, અમે તો પહેલી ફેર બનાવ્યા.
જરીક ભરજે એમ તો વધારે લોહી ભણી જા ભરવા માંડી જા.
ભરું તા હું
અને આનકોર ને બધે શિયાર ઉપર વીણું સૂણું થઈ ગયા છે ને. હા જો એમ કરી અંદર સમસી જવા દેવાય
ના તો સમસી આખી શીકણી થઈ.
એવું છે. તો તેમાં જાત જાય મીઠું જાય તશે લે.
અમુક આડા ફાટ્યા.
હા એમ જ હોય ફાટી જાય.
પછી આમ કરીને ખખડાવ નાખીને જો
હજી તો આપણા પાસે ટાઈમ નહોતો અને એ ડાયરખામાં પછી ગુંદા જોઈને તો હું તો જીવ નાર્યો ને બે 2.5 કિલાનું જબલું પાછું ભરી આવી.
આમ કરીને ખખડાવ નાખીને
કાં મારે બુસ્કો
જો મીંદડી અને ચાટે. અને ઓયલું જો ક્યાં ચડીને હું તું ગોગારું, એ ગોગારું મને બહુ ગમે રમાડવા. હું ઘણી ઘણી રમાડતી હું, રાયડું દેતા હોય હાવ જો ચીતા જેવા. મીંદડી એવી જ છે. હાલો તો જો વાગી ગયા છે 5 અને હવે હે ને મસાલાનો વઘાર કરો. મસાલાનો જો હે ને અથાણાના મસાલાનો વઘાર કરી નાખું. બે કેમેરો કરીને બતાવે. હજી તેલ ગરમ કરવાનું બાકી છે, તો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈ અને પછી વઘાર કરીને અને ગુંદામાં મસાલો ભરી દઈ. બસ કાચની બરણી ભરીને અને રાખી દઈ. હવે પાછું આમથી પવન છે એટલે બારી ખુલ્લી રાખીને પવન આવે, બારી ખુલ્લી ના રાખે તો મરી નહીં બફાઈ જાય અને ચોખ્ખો વિડીયો ના આવે. જે આમાં ત્રણે ત્રણ કુરિયા છે, વરિયાળી છે અને ઓલી મરી નથી નાખવી. એનો સ્વાદ અસલ આવે પણ એ છે નહીં, થોડીક જ છે એટલી ખાટું થઈને કોઈ નથી નાખવી. આ બધા રાયડું નાખીને એટલે કે આ ના નખાય. ચાલો તો જો વઘાર કરી નાખી, ઢાંકી દઈ એટલે એમાં થઈ જાય ને સુગંધ બેસી જાય એમાં.
કેમ? હમ ઓ એવું છે કાં? એક જાવ નાખી દે
જયદીપ ભાઈ, જયદીપ ચાલ કોઈ કિંમત દેવા જવાનું કીધું કે રોડ હમો કરો.
એટલે મેં ઉપાડ્યો છે ફોન.
જો થઈ ગયું. આપણે થોડુંક તેલ, જો સુગંધ આવી હમણાં એમ કે સંભળાય સુગંધ આવી. બીજું તેલ છે ને આપણે પછી નાખશું. જો થઈ ગયું ને મસ્તીનો વઘાર.
બધું નાખી જ દે એટલે.
ના નાખાય બધું, ગુંદામાં ભરવાનું મેળ ના આવે.
કેમ એવું છે? તો ઠરી ગયા તો
ના, એ ઠરીને ઠારીને જ નાખવાનું.
બોલ તો વાંધો નહીં.
હવે આપણે છે ને આમાં ચટણી નાખી દઈએ, આ બધું ભેળવાઈ જાય.
હળદર નાખજો જરી,
હળદરમાં હોય તે
તોય નાખજે જરાક, નકર મસાલો છે ને પીરો ના થાય. એક ખાલી જરાક નાખ, થોડી અમથી, બહુ નહીં, એમ તો વધારે પડી જાય. બસ.
નાખી નથી
હા તે બસ બસ.
ચટણી દે. હું પહેલી ફેર બનાવું પણ આપણે જ્યાં કંઈક બનાવતા હોય ને હું કંઈક વસ્તુ બનાવું એટલે કંઈક વસ્તુ ઘટતી હોય.
કારીગર આવ્યા છે, આથણાના કારીગર આવ્યા.
પહેલી ફેર મિક્સ કરી નાખીએ આપણે ચટણી
પણ અમે સારું, આપણે કંઈ શીખવાડવું ના પડે, આપ મેળે કરી લઈએ ને સારું.
આપણે. અને એ જ આવડે, કોઈ શીખાડે આવડે નહીં હોય.
કોક આપણે શીખવામણ દે અને આપણે કરી એમાં વરાય હું.
આપણે જ ના આપણી રીતે લડી લઈએ. હજી જો ગુંદા છે ને એમાં થોડું કાઢીને પાણી અને ફૂકવવા જોઈએ જરાક, ખાલી બસ એ તો 10 મિનિટ જ ફૂકવવા જોઈએ. પછી આ મસાલો ભરી દઉં. સુગંધ આવી મસાલાની?
અસલ સુગંધ આવી.
આથણાને છે ને સુગંધ જ બહુ મસ્ત આવે મસાલા. જા છે ને મસ્ત મસાલાનો વઘાર થઈ ગયો છે. અને હવે છે ને ગુંદામાંથી ઓલા ગુંદા પાણીમાંથી કાઢી લઈ અને જરીક વાર ઓલા નિતારી લઈ. પછી એમાં બહુ તો નિતારવાની જરૂર ના હોય એટલે ગુંદામાં છે ને આમ કરી કરી પાણી હોય નહીં અને રહી જાય તો વાંધો ના આવે ગુંદામાં, એમ કહેતા હોય તો આપણે તોય આમ કરતા નહીં.
એમાં મસાલો હે ને
આમાં તો આપણે મીઠું નાખ્યું નથી હજી.
પાણી વધારે કીમાં નીકળે, તરિયા ના હે ને એમાં.
આમાં કહું મીઠું નાખવું જોઈએ ને? આમાં હજી નાખેલું હોય છે મલકમાં. આમાં નાખ્યું તો એટલે એમાં નાખવું જોઈએ, નાખવું જ પડે.
ખાલી આવતું જતું ન ખાય.
આપણે બધાય ગુંડા ગુંડા બોલવું હોય હું ને બોલાઈ જાય છે, હું હમણાં જીભ લપટી બહુ જાય. ગુંદા આપણે છે ને બધાય કાઢી લઈ. ગુંદાઓને ગુંડા બનાવી દીધા. ગુંડા અથાણું. ને મમ્મી કઈ બોલશે જ નહીં, એને બોલવાની બાધા છે. કેરી આપણે છે ને જરાક લુઈ નાખીએ ને ભેગી કેરી જવા દે. મેં કરી કીના
એના કટકા કરે કે કેરીના કે જબરે જબરી નાખ દે.
એવડી એવડી જો અસલ પોચા થઈ ગયા ગુંદા, હાવ કઠણ હતા હવે
જો અહીંયા ઈલા ગુંદાનું આથણું બનાવે અને મારે વરી નોખું વરી બનાવવાનું છે. જો આ ગુંદાનો હજી ઢેગલો પડ્યો, એમાં એક બે પાકી ગયા છે અને જો અહીં ત્રાહમાં નાખું છું દાંડલા તોડી તોડી. મારે આને બનાવી છે કાચરી. મને છે ને કાચરી બહુ ભાવે. બધા એ ટપકા તોડી અને પછી મીઠું નાખી અને બાફી નાખવું. જો આ ત્રાહ આખો ભરાઈ જાય, નામી મજાની કાચરી થઈ જાય. કાચરી તરીને ખાવાની બહુ મજા આવે. જો ગુંદામાં પાણી કાઢી નાખ્યું અને હવે મસાલો ભરાવા માંડ્યો. આજને શું થયું?
ભરેલ ગુંદા
હા, ભરેલા ગુંદાઓ મસ્ત મસાલો ભરાવા માંડ્યો. જો
આજ ખેર આપણે તીખા જ કર્યા. આજ કોઈ દી બનાવ્યા નથી એટલે આમાં ગળ કે કંઈ નાખતા હોય તો આપણે ખબર નથી.
થોડોક નાખ્યો હોત તો
ના ના, તીખા તીખા મજા આવે.
એમ ઓલા મીઠા થાત એમ.
સેજ મીઠા થાય પણ આપણે ગળ નથી નાખવું.
તાર પાસે જ પડ્યો
ભીલીનો ગર હોય ને તો જ નખાય, આ ઢીલો ગર ના નખાય.
નહીં. હાલો,
આથણામાં કોઈ દી એવો ગર ના નખાય.
આપણે કંઈક પાછો ભીલીનો લઈ લે. હું પોળું
ભીલી ભીનો ગર.
નામ કેવું ભીલીનો ઘર ભાઈ.
હાલો તો આવી રીતના ભરવાના જ છે. બ્લોગ થઈ જશે લાંબો, આપણે પછી બ્લોગ કન્ટિન્યુ કરી ભરી લઈ.
પછી આથણા ઈલાબેન ભરાઈ જાય ને પછી વળી બતાવીએ.
મસાલો વધીએ ને એ બધો આપણે આ એટલા કેરીના કટકા છે ને, ગળીના કટકા છે, એ આપણે આમાં નાખી દેવું ને પછી બહેણી ભરી લેવું. હમણાં મારા મમ્મીને કહું બહેણી ગોતી આવે એકાદી,
બહેણીને કાચની જો હે ને અઘણીને ભર દેવા તાજે તાજા કે હે.
તો તો હે ને હું ભરી લઉં. હો તાજે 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 તાજે.
તો હું બહેણીની તૈયારી કરી લઉં. હાલો, હું જાઉં છું.
હાલો તો જો ગુંદા ભરાઈ ગયા છે મસ્તીના, જોઈ રહ્યા દેખાય.
દેખાય તો ખરાય ને.
અને હવે છે ને આપણે આ મસાલો વધ્યો ને, જે આ મસાલો એમાં આપણે કેરી ભેરવી દીધી અને એ બહેણી ભરવી. તો પ્રથમ છે ને આપણે આ કેરી ભરી દઈ તરિયામાં. કેરી અને વધિયાનો મસાલો બધું તરિયામાં નાખી દેવાનું.
આજે આપણો આખો બ્લોગ અથાણા ઉપર જ આવી.
આજે રેસીપી આવી અથાણાની, ઓલા આથણાની, ગુંદાનું આથણું.
હાથ ભર્યા જ છે મારા હું.
એટલે ભેગા ભેગી કે બરણી ભર લઉં તો બસ કાંઈ નહીં.
આપણે ગુંદા એમાં નાખ દઈએ.
આમ લુઈને નાખ દે.
હવે લુયો એટલો જ લુયો, પછી આવો કઈ લુયો મી.
લુવાઈ જાય તોય. આ ટેરું હોય ને ટેરું, એને આમ લોહી નાખ એટલે બધોય મસાલો આવી જાય, ખોટે ખોટો વેસ્ટ ના જાય.
એ તો મેં આમાં કોક રોટલી નાખીને ખાઈ જાય.
એમાં કયો ભાઈ રોટલી નાખતો હતો?
ખાઈ જાય. તો આપણે ગુંદા આમાં નાખ દઈએ. આજ તમે કાંઈ રોટલી એટલી બદલાવી.
બે કાંઈ રોટ ભરાણી મસાલાવાળી.
જો આ કેરી છે ને તરી એમ નાખ દેવાની અને હવે માથે નાખ દઈ ગુંદા. ગુંદા ગોઠવી દઈ.
જાંબુડા,
જાંબુડા ગુંદુડા હે, જાંબુડા નથી. બસ માથેથી હજી તેલ નાખવું જોઈએ એટલે મારા હાથ ધોવાઈ જવા જોઈએ.
જાંબુડાના ગુંદુડા. હે
વયસમાં વયસમાં આપણે દાબતા જાય કા ના દબાય અસલ જગ્યા ના રહી.
કઈ દબાઈ નહીં? ના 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 ના, જગ્યા ઉમઈ ના રહી.
હજી જે આમાં એટલો મસાલો જોઈતો, પણ શું કરું, ઠામ અલગ અલગ જોઈ છે.
રગ રગ બે કાંઈ રોટ ભરાણી.
તો બે કાથરોટું જોઈ ને, ઓલી કાથરોટનો મસાલો હતો પછી નાખવા કયો ગયો?
ઈમાં ને ઈમાં ભરી ભરી નાખતી ગઈ હોત ને સાઈડમાં.
ઈમાં મસાલામાં થોડા રહી ગુંદા. જોજે ફોની નો સીધો નહીં રહી આમાં આથામ જોવો. હો
સીધો જ છે એ ફોન તો સીધો છે. તું દેખા, બહેણી દેખાય, કાંઈ રોટું.
હવે હાલો જરીક બંધ કરીને હાથ ધોવરાવો. હાથ બે ભર્યા છે પણ મારા હાથ ભર્યા છે.
તેલ રેડી જ દે પછી.
હાલો રેડી દો. હાલો હાલો હાલો, આપણો વ્લોગ છે ને એન્ડ થઈ જાય.
ભલે ને હાથ ફેર્યા હોય શું થયું?
આપણે તેલ આમાં હે ને રેડી દઈ.
એ તો કહું કે એ હું બધું સાફ સફાઈ સરખું કરી જ નાખ, મસાલા બસાલા બધાય રેડી કરી નાખ.
અને હાથ તો જો મારા ભરાણા, હાથ કોણ છાંટવા હોય તો
એટલે નહીં તારા હાથા કોણ સાટે એ ગંધારી કયું નહીં.
તેલ પૂરું થઈ જાય સારી વાત છે ને, નાખવું જોઈએ ના થયું પૂરું. હવે આપણે પાછું તેલ ગરમ કરી, ના ના તેલ નાખવું જોઈએ હજી.
એ તો જે ડબ્બા હે.
તેલ ગરમ કરીને ઠારીને પછી પાછું ભરી લેવું. તો જો આવા છે ગુંદાના આથણા આપણા. અને હજી તેલ નાખવું જોઈએ, તેલ ઘટ્યું
આ તો ટ્રાય પૂરતા કિલ્લા એકને જ કર્યા એટલે હે ને બગડે નહીં. પછી આપણે મસ્ત બની જાય ને ફાવે ને તો પછી વધારે બનાવાય.
બગડે તો નહીં હવે. હેલો, તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. કેવા લાગ્યા આથાણા કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આવજો, બાય બાય.